DNTV, a leading local news channel of Vadodara.
શહેરના પૂર્વ વિસ્તારમાં સુખધામ હવેલી ખાતે મા યમુનાજીના પ્રાગટ્ય મહોત્સવની ભક્તિસભર વાતાવરણમાં ઉજવણી કરવામાં આવી હતી. નિત્ય લીલામાં વિરાજમાન બ્રહ્મર્ષિ પૂજ્ય બ્રજેશકુમાર મહારાજશ્રી સાક્ષાત મા યમુનાજી સ્વરૂપ અમ્માજીના આશીર્વાદ દ્વારા તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રી, કાંકરોલી યુવરાજો પૂજ્ય વેદાંત કુમારજી મહોદય, પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદયના સાનિધ્યમાં સૂરજ દેવતાની દીકરી અને યમરાજની નાની બહેન મા યમુનાજીના પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે વૈષ્ણવોના વ્રજ ગણાતા સુખધામ હવેલીમાં પ્રભુ શ્રી દ્વારકાધીશ, ગિરિરાજ ધામમાં પ્રભુ શ્રી ગોવર્ધન પ્રભુ, યમુના નિકુંજ હવેલીમાં મા યમુનાજીના પ્રાગટ્ય મહોત્સવની ઉજવણીના ભાગરૂપે યમુના નિકુંજ હવેલીમાં મા યમુનાજીના પ્રાગટ્ય મહોત્સવની ઉજવણીના ભાગરૂપે ફૂલ મંડળી છાગ લીલાનો બડો મનોરથ દર્શન વૈષ્ણવોની ભારે ભીડ જોવા મળી હતી. સમૂહમાં મહિલાઓ યમુનાષ્ટકના પાઠ કરી ભક્તિમાં ઓતપ્રોત થયા હતા. વલ્લભ વિઠ્ઠલ ગિરધારી યમુના માની બલિહારી ભક્તિના ગાન સાથે સુખધામ હવેલી વ્રજભૂમિમાં ફેરવાયો હતો. તો પૂજ્યશ્રીઓએ સકલ વૈષ્ણવ સૃષ્ટિને શુભમ ભવતુ કલ્યાણસ્તુ એમ શુભ આશીર્વાદ પ્રદાન કર્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે યમુના નિકુંજ હવેલીના પાયાના ધરોહર રાજેશભાઈ પરીખ, ભામાશા હવેલીના મુખ્ય અધિકારી મહેન્દ્રભાઈ જોશી, અધિકારી અંબુકાકા, વૈષ્ણવ આગેવાનો ગોપાલભાઈ ચેચી, મહેશભાઈ રેલવેવાળા, ભરતભાઈ બસવાળા, પોરવાડ યુનિટના વડોદરા શહેરના પ્રમુખ પરેશ શાહ, દીપક શેઠ, વિજય શાહ ઉર્ફે શંભુભાઈ, અન્ય ક્ષેત્રના તમામ કાર્યકર્તાઓ, જાયન્ટ ગ્રુપ જનાર્દન શાહ, કનુભાઈ કારવણવાળાની ટીમ, નંદુભાઈ શાહ બોડેલીવાળા તેમજ કાર્યકરોએ ખડે પગે રહીને સેવાકીય ફરજ અદા કરી હતી.